અમદાવાદ શહેરમાં સગીરા અને યુવક વચ્ચેના પ્રેમ સંબંધો કરુણ અંજામ આવ્યો છે જેમાં શહેરના સરખેજ વિસ્તારમાં રહેતા પ્રેમીએ તેના મિત્ર સાથે મળી સગીર પ્રેમિકાની હત્યા નિપજાવી પ્રેમીએ લાશને કેનાલમાં ફેંકી દેતા ચકચાર મચી પામી છે સમગ્ર મામલે સગીરાની માથે ફરિયાદ નોંધાવતા પોલીસે મુખ્ય આરોપીની શોધખોળ શરૂ કરી છે જ્યારે હત્યામાં મદદગારી કરનાર તેના મિત્રને એલસીબી પીઆઈ વાયપી જાડેજાની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો સમગ્ર જાણકારી અનુસાર સરખેજ વિસ્તારમાંથી પસાર થતી નરીમનપુરા કેનાલમાં યુવતીની લાશ પડી હોવાની જાણ થતાં ફાયર બ્રિગેડે ઘટનાસ્થળે પહોંચી મૃતદેહને બહાર કાઢ્યો હતો મૃતદેહને જોઈને પ્રાથમિક રીતે આપઘાત કર્યો હોવાનું લાગ્યું હતું પરંતુ શરીર પર ઈજાના નિશાન હોવાને લઈને બનાવ શંકાસ્પદ લાગ્યો હતો જે બાદ મૃતદેહની ઓળખ ફરી ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા મૃતકના પરિવારજનોનો સંપર્ક કરવામાં આવ્યો મૃતકના માતાએ મૃતદેહની ઓળખ કરી હતી અને તેની ઉંમર ફક્ત પંદર વર્ષની જ હોવાનું પોલીસને જણાવ્યું હતું વધુમાં મૃતક સગીરાની માતાએ દીકરીની પ્રેમી એટલે કે અજય ઠાકોર સામે હત્યાનો ગુનો નોંધ્યો છે મૃતક સગીરાને તેનો પરિવાર પણ સરખે વિસ્તારમાં જ રહેતો હતો પરંતુ સગીરાને અજય ઠાકોર સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ થતાં પરિવારજનો બદનામીના ડરે સરખે જથી ખંભાત રહેવા જતા રહ્યા અને એક મહિના પહેલાં સગીરા તેના પરિવારજનોને ગયા વગર જ બર્થ બર્થ સર્ટિફિકેટ સહિતના ડોક્યુમેન્ટ લઈને ઘરેથી નીકળી ગઈ હતી અજય સાથે રહેવા લાગી હતી અને સરખે જ હત્યા મામલે એક આરોપીની ધરપકડ કરી છે પકડાયેલા આરોપી હિતેશ ઠાકોર મુખ્ય આરોપી અજય ઠાકોરનો મિત્ર છે તેર ઓક્ટોબરના રાતના સમયે કેનાલ પાસે અજય હિતેશ અને સગીરા હાજર હતા ત્યારે અજય અને સગીરા વચ્ચે ઝઘડો થયો અને આ દરમિયાન અજય હિતેશને સગીરાના હાથ પકડવાનું જણાવ્યા બાદ અજય પોતાની પાસે રહેલી છરી સગીરાના ગળે મારી હતી અને છરી મારતા જ હિતેશ ત્યાંથી નાસી છૂટ્યો હતો જ્યારે અજય બોથર પદાર્થ માથામાં મારીને સગીરાની લાશ કેનાલમાં ફેંકી દીધી હતી હત્યાના બનાવ બાદ અજય ફરાર થઈ ગયો અને જ્યારે હિતેશની ધરપકડ કરવામાં આવી છે આમાં એવું છે કે સરખેટ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે નરિબાન પુરાની કેનાલ છે એમાંથી એક ડેડબોડી મળી આવી હતી આ સરખેટ પોલીસે એની પહેલાં એની જે મરણજાણાની ડેડબોડીમાંથી એક પોકેટ મળેલું એની અંદરથી ચીઠીની ઉપરથી એમને એક વ્યક્તિનો નંબર મળ્યો એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણજનાની મા હતી મરેન્દ્રાની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે પંદર વર્ષ આઠ માસની હતી અને જે બે એક મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એમની શંકા હતી એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા ગઈકાલે જ્યારે પોલીસ એમની ડેડ બોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે અમને એમની દીકરી ભાગી ગયેલી હતી એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે આ કામે જોન સેવન એલસીબી તથા ડિસ્ટાફ સરખેજ પોલીસ પીઆઈ અને બધાય મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કોઈ એક્યુઝ છે એ કોઈ એક્યુઝ જે હિતેશભાઈ ઉપર બી ઠાકોર કરીને છે ફતેવાડી રહે છે એને એરેસ્ટ કર્યો છે એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે એ રિક્ષા ચલાવે છે તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહારોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બના બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશ લિખિતના હાથ પકડી રાખ બહુ બોલબોલ કરે છે હતો એટલે એણે હાથ પકડી રાખે એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા એ કોઈ એક્ટિવ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર એણે આને માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દેલની હકીકત છે હજી મુખ્ય આરોપી પકડાયો નથી પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે હા મેં આપને જણાવ્યું પ્રમાણે જે પકડાયા આરોપી નામ છે હિતેશ પોપુદભાઈ ઠાકોર છે એ અત્યારે રહે છે ફતેવાડી એ રાજસ્થાનનો છે અને જે સહ આરોપી અને મુખ્ય આરોપી છે બંને મિત્રો છે જે મુખ્ય રૂપે અજય ઠાકોર છે રિક્ષા ચલાવે છે કારણે સંપર્કમાં હતો આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે આ બનાવ બનેલો છે અને ગઈકાલે એ ડેડ બોડી સવારે જે તે ચરાવવા ગયેલા હતા એને જોઈ અને પોલીસને જાણ કરી અને પોલીસે અજાણી ડેડ બોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દીધેલી હતી સાસરી ખંભાત ખાતે છે પહેલા જ્યારે બના બન્યો અને આ દીકરી જ્યારે એને ખબર પડી કે અજય ઠાકુર સાથે અને પ્રેમસમંત છે એટલે એ અહીંથી સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે બે એક માસ પહેલા ઘરેથી નીકળી ગયેલી હતી

આ પકડાયેલ આરોપી છે એને વધારે ખબર નથી કે કારણ સાથે બંને બોલાચાલી કરતા હતા પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા એટલે એને કીધું તું હાથ પકડી જાય બહુ બોલે છે તો એટલે એણે હાથ પકડાવી દરમિયાન એને છરી કાઢી ગળાના ભાગે એને ઘા કરેલો ત્યાર પછી બોલો ભાગી ગયો અને પછી એને બોથડ પરથી માથાના ભાગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે નહીં અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલ આરોપીને કોઈ વિનાય સિસ્ટ નથી અમદાવાદ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ